ईंट पत्थर नहीं, ये दीवारें बलिदान की मिसाल है। ये सिर्फ किला नहीं, एक शहीद की आवाज है। यहाँ की मिट्टी कहती है हर सांस से, मैं बनी हूँ एक संत के बलिदान से।
હેલો, નમસ્કાર, સ્વાગત છે આપનું વધુ એક ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં. આપની સાથે હું છું zinkal. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જવાનું છે રાજસ્થાનના એક એવા કિલ્લામાં જેનો ઇતિહાસ, જેનું શૌર્ય અને બાંધકામ જોઈ અને કદાચ તમે ચોંકી જશો. મિત્રો, તમે ગ્રેટ વોલ ઓફ ચાઇના વિશે તો સાંભળ્યું જ હશે, જે વિશ્વની સૌથી લાંબી દિવાલ છે. પરંતુ શું તમે ગ્રેટ વોલ ઓફ ઇન્ડિયા વિશે સાંભળ્યું છે? નહીં? તો બસ આજે આપણે ત્યાં જ જવાનું છે. હું વાત કરી રહી છું રાજસ્થાનનો સૌથી પ્રખ્યાત કુંભલગઢ કિલ્લા વિશે. So let's get started.
રાજસ્થાનના રાજસમંદ જિલ્લામાં અરવલ્લીની પર્વતમાળા પર આવેલો છે કુંભલગઢ કિલ્લો, જેનો યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આ કિલ્લો રાજસ્થાનના ઉદયપુરથી માત્ર 84 કિલોમીટર, જ્યારે ગુજરાતના પાલનપુરથી 200 કિલોમીટરના અંતરે આવેલો છે. જો તમે ઐતિહાસિક સ્થળે જવાના શોખીન હો તો તમારે કુંભલગઢ જવું જોઈએ. કુંભલગઢને લગતા ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ્સ વિશે તમે સાંભળશો તો તમે ચોંકી જશો. એક તો મહારાણા પ્રતાપની જન્મભૂમિ કુંભલગઢ રહ્યું છે, એટલે તે ખાસ છે. બીજી વાત એ છે કે એક સંતના આત્મ બલિદાનથી આ કુંભલગઢ કિલ્લો અહીંયા ઊભો થઈ શક્યો. શું હતી સમગ્ર વાર્તા? શા માટે આ સંતે આત્મબલિ આપવી પડી હતી? આ જ વિડીયોમાં હું આપને જણાવીશ, તો અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. કુંભલગઢ કિલ્લો 15મી સદીમાં રાણા કુંભાએ બંધાવ્યો હતો. જો કે 1448માં જ તેમણે આ કિલ્લાના બાંધકામનો આદેશ આપ્યો હતો અને મેવાડ રાજ્યના મુખ્ય શિલ્પી મંડન દ્વારા તેને બનાવવામાં આવ્યો છે. આ કિલ્લો 3600 ફૂટ એટલે કે લગભગ 1100 મીટરની ઊંચાઈ પર છે, જેની દિવાલ 36 કિલોમીટર લાંબી છે. ગ્રેટ વોલ ઓફ ચાઇના બાદ આ દિવાલ વિશ્વની સૌથી લાંબી દિવાલ છે. આ કિલ્લામાં લગભગ 360 મંદિરો આવેલા છે, જેમાં હિન્દુ અને જૈન એમ બંને ધર્મોના મંદિર સામેલ છે અને સૌથી વધુ પ્રખ્યાત મંદિર છે નીલકંઠ મહાદેવ મંદિર. કુંભલગઢ કિલ્લાની બીજી એક ઇન્ટરેસ્ટિંગ બાબત એ છે કે તેને અત્યાર સુધી કોઈ પણ જીતી શક્યું નથી. દુશ્મનો દ્વારા અવારનવાર હુમલા કરવામાં આવ્યા, પરંતુ અહીંયા કોઈ ચઢાઈ કરી શક્યું નથી અને તેનું કારણ આ કિલ્લાની બનાવટ પણ છે. આ કિલ્લાને એવી રીતે બનાવવામાં આવ્યો છે કે જ્યારે દૂરથી તમે જોવાનો પ્રયત્ન કરશો તો આ કિલ્લો તમને દેખાશે નહીં. ખૂબ નજીક આવ્યા બાદ જ આ કિલ્લો નજરે પડે છે.
જ્યારે તમે કુંભલગઢ કિલ્લાના ઉપર પહોંચશો તો ત્યાંથી અરવલ્લીનો પૂરો વ્યૂ જોઈ શકાય છે. તે સમયે અહીંથી જ દુશ્મનની દરેક હરકત પર નજર રાખવામાં આવતી હતી.
કુંભલગઢ ઇતિહાસમાં તેની અજયતા, અભેદ્યતાના કારણે પ્રખ્યાત છે અને એટલે જ તેને મેવાડની પીઠ પણ કહેવામાં આવે છે, કેમ કે જ્યારે ચિત્તોડગઢ પર કોઈ મુસીબત આવતી ત્યારે તે કુંભલગઢમાં જ અંતિમ શરણ લેતા હતા.
તો મિત્રો, હવે વાત કરીએ કુંભલગઢ કિલ્લાના નિર્માણ માટે શા માટે માનવ બલિ આપવાની જરૂર પડી? તો જ્યારે આ કિલ્લાનું બાંધકામ શરૂ કરવામાં આવ્યું ત્યારે ઘણા બધા પ્રયત્નો કરવા છતાં મુખ્ય દિવાલ બની શકતી ન હતી, વારંવાર પડી જતી હતી. રાણા કુંભાએ કિલ્લાના નિર્માણમાં આવતી બાધાની વાત જ્યારે રાજગુરુને કરી ત્યારે તેમણે કહ્યું કે એક માનવ બલિદાન આપવું પડશે તો જ કિલ્લો સ્થાયી રૂપથી બની શકશે. હવે મહારાજા સમક્ષ મોટી સમસ્યા ઊભી થઈ, કેમ કે પોતાની બલિ આપવા ભલા કોણ તૈયાર થાય? ત્યારે મેહર બાબા નામના એક સંત સામે આવ્યા અને તેમણે કહ્યું કે લોક કલ્યાણ માટે તે પોતાની બલિ આપશે. સંતે કહ્યું કે મારા માથાને ત્યાં દફનાવજો જ્યાં મુખ્ય દરવાજો બનશે અને શરીરને ત્યાં કે જ્યાં અત્યારે દિવાલ પડી જઈ રહી છે. રાણા કુંભાએ પણ સંતની ઈચ્છા મુજબ જ કરાવ્યું અને આ રીતે કિલ્લા નિર્માણનું કાર્ય પૂર્ણ થઈ શક્યું. કુંભલગઢની આ કથા ત્યાગ અને વિશ્વાસનું પ્રતીક છે. આ કથા આજે પણ અહીંના સ્થાનીય લોકો અને ગાઈડ દ્વારા ગૌરવથી સંભળાવવામાં આવે છે.
જો તમે કુંભલગઢ જવાનો પ્લાન કરી રહ્યા છો તો ઓક્ટોબરથી માર્ચ વચ્ચેનો સમય બેસ્ટ રહેશે. સવારે 9 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી કુંભલગઢ જઈ શકાય છે. કમ્ફર્ટેબલ શૂઝ પહેરવું જરૂરી છે, કારણ કે અહીંયા ઘણું બધું ચાલવાનું છે. અને હા, પાણી સાથે રાખીને ચાલજો. તો દોસ્તો, કેવો લાગ્યો આપને કુંભલગઢનો આ સફર? જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટમાં જણાવજો કે હવે પછીના વ્લોગમાં તમે કઈ જગ્યા જોવાનું પસંદ કરશો. આ હતો રાજસ્થાનનો એક અનમોલ રતન કુંભલગઢ. હવે મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં એક નવા જ ડેસ્ટિનેશન સાથે. Thanks for watching.